હલો મિત્રો, શિવરાત્રિનો મહાપર્વ હોય અને આપણે સક્કરિયા ન બનીએ તો એવું બને નહીં. તો આજે આપણે બનાવીશું મારી રસોઈમાં sakariya no shiro, જે ખાવામાં બહુ ટેસ્ટી હોય છે. તો તમે જોઈ શકો છો, અહીંયા સક્કરિયા આવી ગયા છે. મસ્ત મજાના સક્કરિયાને ધોઈ લીધા છે. આજે આપણે 1 કિલો સક્કરિયાનો શીરો બનાવીશું. તો સક્કરિયાને ધોઈને બંને બાજુથી જે કટિંગ કરી લઈશું અને અમુકમાં સાલ એવી જાડી હોય તો સાલ પણ ઉતારી લઈશું. સાફ કરીને કટિંગ બંને સાઈડથી બધા સક્કરિયા મસ્ત કટિંગ થઈ ગયા છે. હવે આપણે એને બાફવાની પ્રોસેસ કરીશું. ગેસ ઉપર કુકર મૂકીશું અને તેમાં કુકરની અંદર 1 લીટર જેટલું પાણી એડ કરીશું અને પાણી થોડું ગરમ થઈ જાય એટલે એમાં સક્કરિયા બધા આપણે એડ કરીશું. આજે આપણે sakkariya no shiro બનાવીશું એટલે સક્કરિયા મહત્વ હોય છે. તો બધા સક્કરિયા આપણે કુકરમાં એડ કરી દીધા છે અને ઉપરથી હવે ઢાંકણું બંધ કરી દઈશું અને કુકરની 1થી 2 સીટી પડવા દઈશું. હવે તમે જોઈ શકો છો કે મસ્ત બધા સક્કરિયા બફાઈ ગયા છે. હવે આપણે એને ફોલી લઈશું. તો બધા સક્કરિયા ફોલી ગયા ત્યાં સુધીમાં આપણે બધા મસાલો જે છે કાજુ બદામને કટિંગ કરી લઈશું. કાજુ બદામ કટિંગ થઈ જાય એટલે એક પેનમાં ગરમ કરવા મૂકીશું અને તેમાં દૂધ નાખીશું. દૂધ આશરે આપણે 500 ગ્રામ જેટલું લીધું છે, 500 ml જેટલું. હવે દૂધ બધું ગરમ થઈ જાય એટલે એમાં ખાંડ 3થી 4 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ થઈ જાય એટલે એને ઓગળીશું, હલાવતા રહીશું સતત, જેથી દૂધ ચોટે નહીં અને ખાંડ સારી રીતે ઓગળી જાય. હવે ખાંડ ઓગળી ગઈ છે, દૂધ ગરમ થઈ ગયું છે. હવે એમાં કાજુ બદામ આપણે જે કટિંગ કર્યા છે તે એડ કરીશું. કાજુ બદામને એડ કર્યા બાદ આપણે એમાં સ્વાદ માટે ઇલાયચીનો પાવડર એડ કરીશું. તો ઇલાયચી આપણે અહીંયા ખાંડી લીધી છે અને હવે ઇલાયચીનો પાવડર એડ કરીશું. ઇલાયચી એડ કર્યા પછી આપણે એને હલાવતા રહીશું સતત. હવે તમે જોઈ શકો છો, દૂધ બરોબર ગરમ થઈ ગયું છે. હવે આપણે જે સક્કરિયા ફોલેલા છે ને એ સક્કરિયા આમાં એક પછી એક બધા એડ કરીશું. સક્કરિયાને આખા બાફ્યા હોય એટલે એને ઝીણો ભૂકો કરતો જવાનો હાથેથી અને એડ કરતું જવાનું. એક પછી એક બધા સક્કરિયા આપણે નાખીશું. લગભગ આજે આપણે 1 કિલોનો શીરો બનાવીશું.
1 કિલોનો શીરો બનાવીશું દૂધ સાથેનો. તો સક્કરિયા તમે જોઈ શકો તો બધા એડ થઈ ગયા છે. હવે એને સતત હલાવીને મિક્સ કરી નાખીશું દૂધમાં. તો સક્કરિયા બધા આપણે થઈ ગયા છે. હવે દૂધમાં કટિંગ કરતાં કરતાં એડ કરીશું અને તમે જોઈ શકો છો, સારી રીતે બધા દૂધમાં મિક્સ થઈ ગયા છે. હવે આવી રીતે 2થી 3 મિનિટ સુધી મિક્સ કરતું જવાનું અને હલાવતું જવાનું. અંતે આપણો શીરો તૈયાર થઈ જશે. જ્યાં સુધી ખાટું ઘટ પ્રવાહી ન થઈ જાય ત્યાં સુધી સતત હલાવતા રહેવું, જેથી કરીને શીરો આપણો સારો થઈ જાય. હવે તમે જોઈ શકો તો એકદમ મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરીશું અને આપણે સારી રીતે તૈયાર થઈ ગયો છે શીરો. જોઈ શકો છો તમે, મસ્ત મજાનો. તમે એક વખત ખાશો તો વારંવાર ખાવાનું મન થઈ જાય છે, આવો શીરો બનશે. સક્રિયાની સિઝન છે, શિવરાત્રિનો પર્વ હોય તો સક્રિયા તો ખાવા જોઈએ. હવે આજે તમે જોઈ શકો કેવો મસ્ત શીરો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને અલગ બાઉલમાં કાઢીને ઉપરથી થોડું ઘી અને પૂરી સાથે ખાઈશું, મજા મજા પડી જશે. મારી છે.